હેલો ગાઈસ, કેમ છો મજામાં? Welcome to my new vlog. તો આજે તો જવાનું હે સરસ્વતી નદી જોવા. તો ટીવી ચાલુ મેલીને જતા રહી. તો ગાઈસ, આપણે તો આવી જઈએ પારસ ફેફડી ગોગા મહારાજના મંદિરે. જો શંકર લઈએ. જો ગાઈસ, અને હવે બતાવીએ તમને નદી સરસ્વતી. એ મંદિરે ના જો આપણા સરસ્વતી નદી વ્યૂ દેખો ખાલી. અમે તો એ મમ્મી બે, મમ્મી તો તક બોલે લે શર્મા હાલ ખતરનાક વ્યૂ હે. તો પછી એ તો ગાઈસ જો, આપણે અહીંયા બનાવે છે રિવરફ્રન્ટ. જો સામે જેસીબી પણ ભાઈ, આગળ હમણાં કોમ બનશે. જો ગાઈસ, હવે ના જુઓ, આપણા નદીના કાંઠે મંદિર આવેલું મહાકાળી માતાનું, બહુ પ્રાચીન મંદિર છે. બીજા વાલકેશ્વર મહાદેવજીનું મંદિર છે. જો તમે આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો કે અમે આવ્યા છીએ. તો ગાઈસ, અમે જઈએ હિંગળાજ માતાના મંદિર તરફ. જો રસ્તો. સો જો નદીનો નજારો કેટલો સરસ સુંદર છે. અમે આજે હિંગળાજ માતાના મંદિરે. ગાઈસ, મંદિર બતાવીએ તમને. જુઓ, આ રહ્યું આપણે.
જો ગાઈસ, હિંગળાજ માતાજીનું મંદિર અને અહીંયાથી નદીનો નજારો જો ખાલી, એટલો સુંદર છે. આટલું બધું પાણી હે મંદિર. ઓકે,
પાણી તો
કઈ ઘરે જઈએ. જો ખાલી નજારો તમે, કેમેરો ફોકસ કર. તો હવે જઈએ ઘરે. તો ગાઈસ, અમે તો જઈએ હવે ઘરે. જો આપણા સરસ્વતી નદીનો પુલ, આ બાજુ છે મુક્તિધામ. ગાઈસ, આજે અમારે જૂની ઓરવાડ. જો તો ગાઈસ, આ છે અભિનવ સ્કૂલ. પહેલા ચાલુ હતી, અત્યારે બને. આપણે અમારા દાદા ભણેલા હાઈ સ્કૂલમાં, અત્યારે તો બંધ છે. તો ગાઈસ, આ છે ચુડેલ માતાજીનું મંદિર. બહુ બધા લોકોનું કામ કરે છે. કોમેન્ટમાં જય ચુડેલ માતા લખજો. તો ગાઈસ, આવી જઈએ ઘરે. તો દાદા દાદામાં જય. મમ્મી, ચા તો બનાય.
ચા બનાવો.
તો ગાઈસ, આપણે બનાવે ચા હરીભાવાળી. તો ગાઈસ, મમ્મી તો ચા પતી જાય એટલે આપણે લેવા જવું પડે, ચમ કે બીજી ચા સારી બનતી નહીં. આ ચા ભાઈ જઈએ તો ભાઈ જઈએ.
હરીભાઈની ચા ભાવા.
જો ચા બનાવે આપણે હરીભાવાળી, મમ્મી બનાવે. જો કિલોનો લાય તો ફેર તો ગાઈસ, અમે બે ભાઈ તો હેડ્યા આવે તબેલા. જો ઊભા અને હું મળીએ તબેલા જઈને. તો ગાઈસ, તબેલા આવી જાય વિભા બે જણા. જો હમણાં મમ્મી ઊભી હે. મમ્મી, તારે થઈ ગયું કોણ? આ વિભા મોડા આવી, હું કરું?
ગાઈસ, દાદીના બે પગ તૂટી જાય તો એમ ફોન કરો.
સરસ આવડી.
તો ગાઈસ, જો દાદીને વાવી લસકો.
સરસ.
તો ગાઈસ, જુઓ આપણે વ્યૂ પર ચોપી મકઈ. આ ચોપી જુઓ. અને ઈવન તો ચોપતા આવે આળસ, આટલે બધાને ચોપવાની. ગાઈસ, મન તો કીધું નહીં તો હું તો નહીં ચોપવડાવવાનો. વ્યૂ હો ચોપતા એકલા ચોપે જો. ગાઈસ, પપ્પાએ મને એમ કીધું તું ખંટેકડું લઈને એક વેદના માપે માપે ચોપજે, પણ એ હાથથી મંડ્યો માપ લઈ તાપણી કરીએ. ગાઈસ, તબેલા તો હવે બધું કામ પૂરું થઈ ગયું હતું, હવે હેડે અહીંયા ઘરે. જો કાચી, દાદી, વિવેક, મમ્મી અને હું હવે જઈએ ઘરે. ગાઈસ, તબેલાથી તો આવી ગયા ઘરે. જોવા વેદિકા બેઠી, મમ્મી બહાર તો કૂદી હી વાદરા. રાતના હા ખાતા નહીં. લાગે જો પેલા બેઠો એક તો ઊંઝો પેલા. આપણા તો ભાઈ રોટલા, વેદિકા બનાવે રોટલા. અને જો મમ્મી તો આધર શાકભાજી. ગાઈસ, ચાય મેલાયા જો. અને અહીંયા જોવાય જેઠાલાલ. આ રોટલા બની જાય અને શાક બનાવ જો પટાટોનું, બટાકાનું શાક બનાવ, રોટલા બની જાય. ઊભા થયા દુકાન.